આવી રીતે એન્ટ્રી બંધ કરી દો કોર્ટને તમે કોર્ટમાં નહીં જવા દો તમે એમ નઈ તમે કાયદાનું માનો છો ભાજપનું છો તો એડવોકેટ કોર્ટમાં આવતા કેમ રોકો ખોલો ખોલો વકીલ કોણ છે વકીલ કોણ છે કોણ નક્કી કરશે કોણ નક્કી કરશે

સાત દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે તમે બંધ ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને બધા લોકોને જવા દો સાહેબ અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે

એટલે આટલી હદે દાદાગીરી બરોબર આટલી હદે દાદાગીરી ભાજપ ની સરકાર માં તમે વકીલ ને અદાલત ની અંદર સ્ટેશન માં માં નહીં તમે ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની છે ભાજપ ની નથી જનતા ની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકો જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન ઉપર વાત તો કરો આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ તમે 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 કોટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ઉત્તર ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ બંધ થઈ રહ્યો ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ડટવી સાહેબ આંબળો કોટ ભાજપની નથી કોઈને પૂછી ખોટી વાત કરવા ફોન તમે અમે એક કહી છે કે પતાવો જલ્દી કોટ ખોલાઓ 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 પૂછવું પડે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડાક આ બાજુ આવી ગયો તમે કોને પૂછો છો કોની પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો હા એના એમ બંધ કરી રાખ્યો છે ભાઈ સાહેબ હા પણ કોન ચાલુ રાખો વાત તો ખોલાવો ને આગળ તો થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાવ તો કોર્ટ માં ની જાય પબ્લિક ભાજપ ની કોટ છે આ એવું લાગે છે તમે આટલો બધો બંધ હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો चलो સાહેબ તમે હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી વકીલ સાહેબ ને તો જવા દો હાલો નાઓ

એટલે નથી અદાલતમાં કોઈ પણ માણસ ક્યારે પણ જઈ શકે અદાલત અદાલત કહેવાય ઓપન કોર્ટ